દ્વારકા શારદાપીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય સદાનંદ સરસ્વતી મહારાજની આજે સુરતમાં પધરામણી થઈ હતી. દ્વારકા શારદાપીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી સદાનંદ સરસ્વતીજી મહારાજનું સુરત શહેરમાં આગામી 8 તારીખના રોજ આગમન થઈ રહ્યું છે. તારીખ 9થી 17 એપ્રિલ સુધી ગુરુદેવના દર્શનનો લાભ લેવા હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. સુરતના અડાજણ પાલ રોડ સ્થિત દેવી વિલા બંગલો ખાતે જગતગુરુ શંકરાચાર્ય મહારાજ 9 દિવસ માટે નવરાત્રિ અનુષ્ઠાન, સત્સંગ, પ્રવચન તથા દર્શનાર્થે પધારશે. આ દરમિયાન બહોળી સંખ્યામાં સાધુ સંત મહંતો તથા ભક્તો અને વિવિધ સમાજના આગેવાન તેમના વચનો અને દર્શનનો લાભ લઈ શકશે. સુરત શહેરમાં દ્વારકા શારદાપીઠાધીશ શંકરાચાર્ય શ્રી સદાનંદ સરસ્વતી મહારાજનું તારીખ 8/4/2024ને સોમવારના દિવસે આગમન થઈ જવા રહ્યું છે. શંકરાચાર્યજી મહારાજ ચૈત્ર નવરાત્રીના અનુષ્ઠાન અર્થે સુરતના પાલ મુકામે આવેલા સુરત આહિર સમાજના આગેવાન તેમજ અગ્રણીય બિલ્ડર એવા વરજાંગભાઈ રાણાભાઈ જલેરિયાના નિવાસ સ્થાને પધારશે. એમનો નગર પ્રવેશ તારીખ 8 એપ્રિલ બપોરે 11:30 કલાકે સરથાણા જકાતનાકાથી વિવિધ સમાજના 500થી વધુ લોકોની ભવ્ય શોભાયાત્રા દ્વારા કરાવવામાં આવશે. શોભાયાત્રાનું બપોરે 12:30 કલાકે યજમાનના નિવાસસ્થાને આગમન થશે. 51 બહેનો પરંપરાગત પહેરવેશમાં મહારાજ શ્રીનો સામયો કરશે. વધુમાં યજમાન શ્રીના નિવાસસ્થાને જગતગુરુ શંકરાચાર્ય મહારાજ 9 દિવસ માટે નવરાત્રી અનુષ્ઠાન, સત્સંગ, પ્રવચન, દર્શનાર્થે પધારશે. આ દરમિયાન બહોળી સંખ્યામાં સાધુ સંત મહંતો તથા ભક્તો અને વિવિધ સમાજના આગેવાન એમના વચન અને દર્શનનો લાભ લીધો હતો.
હવે દ્વારકા શારદાપીઠ પશ્ચિમના વડા જગતગુરુ શંકરાચાર્ય સદાનંદ સરસ્વતીજી મહારાજ આજ રોજ મારે ઘેર પધાર્યા છે. હવે એમનું આયોજન અને હેતુ એ છે કે કાલથી નવરાત્રિ શરૂ થાય છે, તો નવે નવ દિવસ માતાજીનું અનુષ્ઠાન મારા નિવાસસ્થાને ગુરુદેવ કરશે અને નવે નવ દિવસ રોકાઈ અને સમગ્ર સુરત સમાજને દર્શનનો લાભ આપશે. સવારે 10થી 12 દર્શનનો લાભ છે અને સાંજે 5થી 7માં એમનું પ્રવચન થશે અને નવે નવ દિવસ મારા ઘરની અંદર અનુષ્ઠાન થશે. મારો પરિવાર આવો અલભ્ય અને દુર્લભ લાભ લેવાનો અમને નિમિત્ત બન્યા છીએ. અમે ખૂબ અમારી જાતને ભાગ્યશાળી સમજીએ.
મને કહેતા વિશેષ આનંદ અને ગર્વ થાય છે કે અસીમ કૃપા અમારા સમાજના મુરબ્બી વડીલ અને મારા માર્ગદર્શક અને મારા આદર્શ એવા વરજાંગભાઈ ઝિલરિયાના નિવાસ સ્થાને આજે શારદા પીઠના સદાનંદ સરસ્વતી સ્વામીજી મહારાજ સુરતના આંગણે એમના નિવાસ સ્થાને પધાર્યા છે. ચૈત્રી નવરાત્રીના 10 દિવસના અનુષ્ઠાન માટે જ્યારે આ જગતગુરુ શંકરાચાર્ય પધાર્યા છે, ત્યારે એના અવસરને આવકારવા માટે, એ ઉત્સાહને વધારવા માટે આજે એમના નિવાસ સ્થાને સમગ્ર આહિર સમાજ ભેગો થઈ સામૈયા સાથે વધામણા કર્યા હતા અને ખૂબ ધૂમધામથી એની આગતા સ્વાગતા કરીને જગતગુરુ શંકરાચાર્ય આ નિવાસ સ્થાને પધાર્યા છે. ત્યારે અસીમ કૃપા આ પરિવાર ઉપર મારા દ્વારકાધીશની છે. ત્યારે સમગ્ર સુરતની જનતાને ભાવભર્યું આમંત્રણ છે કે સુરતના આંગણે આહિરના આશરે જ્યારે આવો ધર્મમય અવસર આવ્યો છે તેનો આ લાભ દરેકને મળે એવી વિનંતી પણ છે અને ખૂબ સુંદર મજાનો આ અવસર છે. અહો ભાગ્ય છે આ પરિવારના, અમારા આહિર સમાજના કે આવું સુંદર મજાનું ધર્મમય કાર્ય, અનુષ્ઠાનનું કાર્ય આ પરિવાર પર થઈ રહ્યું છે. ત્યારે દ્વારકાધીશના ચરણોમાં પ્રાર્થના કે આવો લાહો આ પરિવારને, આ સમાજને આપતા રહે. જય દ્વારકાધીશ.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.